રામ રામ ભાઈઓ, જય સોમનાથ. સ્વાગત છે તમારે અમારી યુટ્યુબ ચેનલમાં
life with gujju brothers. મિત્રો, તો આજે આપણે આવી ગયા છે savni સ્થિત gagadiya, જ્યાં ખોડિયારમાંનું મંદિર છે અને ત્યાં ખોડિયારમાં બિરાજમાન છે મિત્રો. તો આજે આપણે અહીંયા દર્શન કરવાના છે ખોડિયારમાંના તે મિત્રો, અને તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો ચાલો હવે આપણે દર્શન કરીએ. આપણી પાછળ તમે જોઈ શકો છો જે મંદિર છે એ. તો ચાલો હવે ત્યાં દર્શન કરીએ મિત્રો. તો મિત્રો હવે તમને દર્શન કરાવીએ ખોડિયાર માના. તમે જોઈ શકો છો અંદર ખોડિયાર માનું મંદિર છે. અહીંયા મિત્રો કામ ચાલુ છે હજી, અહીંયા બધું કરે છે આ ભાઈને બધા અને આપણા નિમેશભાઈ. તો ચાલો હવે દર્શન કરાવીએ તમને ખોડિયાર માના. જય ખોડિયારમાં. મિત્રો આ છે ખોડિયારમાં. જય ખોડિયારમાં. ચાલો દર્શન કરાવી દઉં તમને. જય ખોડિયારમાં. મિત્રો તમે દર્શન કરી લો. જય હનુમાન દાદા કી જય, શ્રી રામ. મિત્રો અહીંના જે દાદા છે પૂજારી છે, તો આપણે એની પાસેથી થોડીક માહિતી લઈ લઈએ. તો દાદા જય માતાજી.
જય માતાજી.
તો આ દાદાને આપણે પૂછીએ કે એનો ઇતિહાસ શું છે દાદા?
બોલ, આ છે ને આ ગાગડીયો ગુનો કહેવાય અને સાત સાત માતાજી માતાજી આ ગુનામાં બિરાજે છે હાલમાં, પણ જેના નસીબમાં હોય એને દર્શન થાય.
હા હા
ચાર વર્ષ પહેલા અહીંયા મંડોળ ગામ છે બાજુમાં, મંડોળ ગામના વરસિંહભાઈ રાજાભાઈ પરમાર એ ભેંસું સારતા હતા.
હા હા બરોબર.
ભેંસું સારતા સારતા અહીંયા ગુનામાં જ્યાં ડોકું કાઢ્યું તો માતાજી કાયદેસર પાણીના ગુનામાં બેઠા હતા.
હમ
પછી માળિયા તાલુકામાંથી અવાણિયા ગામમાંથી કારાભાઈ આનંદભાઈ દરબાર એ અહીંયા દર્શન કરવા આવ્યો હતો, એને બોલાવ્યા તો એને માતાજીના દર્શન થયા.
હા હમ
અને તેથી પૂજારી હતા અહીંયા આંબલિયારા ગામના નારાયણદાસ કરીને એને બોલાવ્યો હતો. ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા.
હા
અને બીજા નંબરના વેરાવળ ગામ અહીં બાજુમાં જ આવે, ઓગણીસ કિલોમીટર દૂર, વેરાવળના કમલેશ મહેશ મહેતા, એ છોકરાની ઉંમર દસ વર્ષ હતી અને નાવા પડ્યો પાણીમાં તો એ તરતા નહોતો આવડતું, બુડી ગયો.
હા હા બરાબર. હા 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 હા
તો મગર માતાજી એને લઈ અને બારો કાઢ્યો. એ છોકરાની ઉંમર અત્યારે હાલમાં અઠ્ઠાવીસ વર્ષ છે. બોલો ખોડિયાર માતની જય.
માત કી જય. તો મિત્રો દાદાએ ખૂબ સરસ મજાની વાત કરી છે આપણે, અને અહીંયા જે માતાજી મગર માતાજી છે ખૂબ દર્શન આપે છે મિત્રો. અને અહીંયા અત્યારે પાણી તો ઓછું છે મિત્રો, પણ અહીંયા આપણે નીચે જશું તો દર્શન થશે, તો તમને દેખાડશું મિત્રો. ધન્યવાદ.
અને આપણે નીચે જઈએ છીએ મિત્રો.
જો
આ રસ્તો છે, કેડી છે,
નાની એવી કેડી છે અને બધા પથરા.
પથ્થર. અને મિત્રો અહીંયા ચોમાસામાં આવો તો અહીંયા અંદર જવાની પણ જગ્યા ન હોય મિત્રો. અહીંયા તમે ચોમાસામાં આવો તો ફૂલ પાણીએથી ભરેલું હોય છે અહીંયા. અને આ તમે કેડીઓને બધું જોઈ શકો છો મિત્રો. અને અહીંયા ચોમાસામાં હાલવાની જગ્યા ન હોય મિત્રો. હું કહું નિમેશભાઈ અહીંયા
અહીંયા અહીંયા હાલવાનું એટલે બહુ હેઠે જવાની પણ મનાઈ હોય ચોમાસામાં, પાણી બહુ વધારે હોય. આ જે અટાણે તમને પાણી દેખાડશું ને, એ પાણી અટાણે તો બહુ ઓછું છે, પણ જે ચોમાસામાં પાણી હોય ને બહુ વધારે હોય, એટલે હે ને અહીંયા હેઠે જવાની મોસ્ટ ઓફ મનાઈ કરી દીધી હોય. પાણી ઓછું હોય તો તમને હેઠે જવા દેશે, પણ ચોમાસામાં પાણી વધારે હોય ને તમને તો અહીંયા હેઠે નહીં જવા દે. હેઠે
એટલે હવે તો મિત્રો આ જગ્યાએ તમે આવો savni gagadiya ધોધ, અને આ બહુ સુંદર મજાની જગ્યા છે મિત્રો અહીંયા.
હમ
અને ચોમાસામાં તમને અહીંયા ફરવાની પણ ખૂબ મજા આવે છે. અહીંયા નીચે ધોધ પડે છે મિત્રો, અને આપણે ત્યાં તમને ધોધના દેખાડીશું બધી કે કઈ રીતનો. પણ અત્યારે તો મિત્રો આ ગરમીની સિઝન છે એટલે બધું સુકાઈ ગયું હોય, એટલે હવે આપણે નીચે જઈને દેખાડીએ કેટલું પાણી છે, શું છે. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ.
ચાલો હવે ભાઈ ધીરે ધીરે હેઠે ઉતરીએ.
હા શકો છો મિત્રો, ઓહો જો આ બધા પગથિયા ને બધું છે અહીંયા.
હું
જોકે જોકે આ પૂરમાં મિત્રો પડી ગયું છે બધું, તમે જોઈ શકો છો અહીંયા પથરા ને બધું આ તમે જોઈ શકો છો નીચે પડી ગયા છે મિત્રો આ પથરાના બધું. તો આપણે ધીરે ધીરે જઈએ હવે. નિમેશભાઈ નીચે ધ્યાન રાખજો.
ઓહો ભાઈ જોજો,
ચાલો મિત્રો, મિત્રો અહીંયા રસ્તો પણ છે તૂટી ગયો છે.
દોરી પકડી રાખજો ભાઈ ભાઈ બાકી અહીંયા
હા હા આપણે ધીરે ધીરે નીચે જઈએ છે મિત્રો.
આ પાણી જે અટાણે દેખાય છે બહુ ઓછું છે હો ભાઈ.
હા અત્યારે તો બહુ ઓછું છે નિમેશભાઈ.
બાકી અહીંયા હેઠે આવવા દેવાની મનાઈ કરી દે એ લોકો, કારણ કે પાણી અહીંયા સુધી હોય.
હા
જા ભાઈ, આ ભાઈ અટાણે ઊભા જ ને ત્યાં સુધી પાણી હોય.
અને નિમેશભાઈ આ પથરાને બધું આમથી તણાઈને આવી ગયું છે શું આ બધું?
આ એમ જ હોય, કારણ કે આ વર્ષોથી
આ પથરા તો જો કે હાલ આમ નતા પણ પાછા આમ પડી ગયા છે એવું લાગે છે નિમેશભાઈ.
હા પડી ગયા. આ આવી રીતના નતું આપણે આવ્યા ત્યારે.
હા
તમને જો માછલી બહુ જાજી છે, માછલી તમને જોવા મળશે, જોઈ લ્યો. બહુ જાજી માછલીઓ છે, જો જાજી માછલીઓ છે.
આ બધું તો અહીંયા પાણી હોય જ, આ પાણીના હિસાબે બધું અહીંયા આવી ગયું છે આ.
કેવા મોટા મોટા પથરા છે આ, જે હાલ આખા પૂરના તણાઈના સાઈડ આવી ગયા છે મિત્રો. અને આ જો કે આમ હતા નહીં, પણ અત્યારે આની હાલત આખી ખરાબ થઈ ગઈ છે મિત્રો.
અને આ સામે તમને જે દેખાય છે, થોડુંક ઝૂમ કરું, આ સામે તમને દેખાય છે, આ જે ઝૂમ કર્યું છે ત્યાંથી ધોધ આવે, ધોધ પડે ચોમાસામાં, ચાલુ જ રહે આખું ચોમાસું ધોધ પડે અહીંયા. સ્ટ્રક્ચર જોઈ શકો છો આખું આ સ્ટ્રક્ચર, આ પથરા પાછળ આ બધા પાણીમાં ડૂબેલા હોય. અહીંયા ચોમાસામાં તો ખબર ન પડે, પણ હવે અટાણે આવ્યા છે ઉનાળાના સમયે તો ખબર પડે કે આવડા આવડા મોટા પથરા અંદર હતા, અંદર છે.
મિત્રો અહીં તમે પાછળ જે જોઈ શકો છો, માં જે પથ્થરો દેખાય છે બહુ જૂના જૂના મોટા મોટા પથ્થર, ત્યાંથી ધોધ પડતો મિત્રો. અને ચોમાસામાં અહીંયા ધોધ પડે એટલે બહુ સુંદર મજાનું અહીંયા જોવાનું હોય મિત્રો. અને અહીંયા બધા માતાજીના દર્શન પણ કરવા આવે. આ પાણીમાં જે હતા આપણા ખોડિયારમાં મગરમચ્છ કહેવાય છે કે માતાજી, હાલ એ તો અત્યારે દેવ થઈ ગયા છે મિત્રો, આપણે જે ગોરદાદાએ કીધું એમ. પણ હવે આપણે માતાજીનું અહીંયા બહુ બધા માને છે મિત્રો, અને બહુ બધા દર્શન કરવા આવે છે મિત્રો. અને જો તમે પણ આ મંદિરે દર્શન કરવા આવો તો મિત્રો તમે પણ આ મંદિરે જરૂર દર્શન કરવા આવજો, ખોડિયારમાંના મંદિરે. અહીં ગગડિયા ધોધ કહેવાય છે મિત્રો, સવનીમાં આવેલું છે. તો શું કહો નિમેશભાઈ, આ પથરા ને બધું આપણે આમ આવી ગયું?
અહીંયા
પહેલા તો જો કે આ હાલ કંઈ હતું નહીં.
અહીંયા જે કહેવાય છે ને મગર, અહીંયા મગર હતી જે અટાણે દેવ થઈ ગયા છે. એ મગર નથડી વાળી હતી, એના નથ હતી, નથ. અહીંયા જે મગર હતી, આપણે આજે ધોધમાં મગર હતી ને, એને નથ નથડી વાળી જે કહેવામાં આવતા, નથડી વાળી મગર. અને આ પથરા તમે જોઈ શકો છો, આ પથરા તો અટાણે જ દેખાણા, જે પાણી નથી એટલે ઉનાળામાં, બાકી ચોમાસામાં તો ખબર જ ન પડે એટલા મોટા મોટા પથરા છે અહીંયા અંદર,
તો મિત્રો આ જે પથ્થરો તમે જોઈ શકો છો અમારી પાછળ બહુ મોટા વિશાળ પથ્થરો છે. જો કે હાલ આ ચોમાસામાં તો
તો ખબર જ નથી કે એવડા એવડા મોટા મોટા પથરા હતા અહીંયા.
હા મિત્રો, અને જો કે આ હતું નહીં મિત્રો આમ, પણ આ વર્ષે બહુ વધારે પૂર આવી ગયું, એને કારણે પાણીનો બહુ પ્રેશર વધી ગયું હતું, એટલે આ બધા પથરામાંથી આમ પડી ગયા છે મિત્રો. અને તમે જોઈ શકો છો આ સીડીએ દોરી બોરી બધી બાંધ્યું છે, એટલે ત્યાં સુધી હતું
કારણ કે પાણી ત્યાં સુધી હતું, બાકી ત્યાં પણ સીડી સીડી હતી, સીડીની સુવિધા,
એ પણ તૂટી ગઈ મિત્રો. અને આ તમે જોઈ શકો છો બધું સુકાઈ ગયું.
એટલે દોરી બાંધી. અને અત્યારે તો બહુ સુકાઈ ગયું છે, બહુ ઘણું પાણી હેઠે ઉતરી ગયું છે
તો મિત્રો આ છે savni બસ.
ગામ.
તો મિત્રો અમે બે ભાઈઓ મસ્ત મજાના એ બેઠા છે શાંતિ. અને અહીંયા તમે જોઈ શકો છો સામે ધોધ અને આ માછલીઓ મિત્રો.
મસ્ત શાંત વાતાવરણ છે મિત્રો. અહીંયા સવારના પોરમાં અમે આવ્યા છે આજે રવિવારે માતાજીના દર્શન કરવા ખોડિયારમાંના.
અને તડકો પણ એટલો લાગતો નથી, તડકો છે ખરી પણ લાગતો નથી. આજે
છે ખરી પણ લાગતો નથી મિત્રો. અને મસ્ત અહીં શાંતિ બેઠા મસ્ત મજાના મિત્રો. તો મિત્રો આ હતું આપણું ખોડિયારમાંનું મંદિર, Savni ગામે gagadiya તળાવ કહેવાય છે મિત્રો, ધોધ પણ કહેવાય છે, બે ચાલે છે મિત્રો અહીંયા.
Savni ગામે આવેલું છે gagadiya તળાવ અને ધોધ પણ કહેવાય.
અને મિત્રો અહીંયા તમે આવો, દર્શન કરો અને ચોમાસામાં આવો તો તમને અનેરો આનંદ મળશે અહીંયા. અને તમે આ મંદિરે જરૂર દર્શન કરવા આવજો મિત્રો.
અને દર્શન કરવા આવવું હોય તો એકવાર ચોમાસામાં તો જરૂર આવજો. ચોમાસામાં આવવાનું પ્લાનિંગ વધારે કરજો, કારણ કે ચોમાસામાં બહુ મજા આવશે. અહીંયા આખો દિવસ નીકળી જશે, ખબર નહીં પડે. અને હમણાં જ અમે આવ્યા છે હેઠે ઉતરતા આખી એક રિક્ષા ભરાઈને આવી છે, બધોય વાસણ સામાન જે બપોરે જમવાનું બનાવવા માટે એમ અહીંયા જ જમશે, અહીંયા જ બનાવશે જમવાનું અને અહીંયા જ જમશે બધા. આખી ફેમિલી આવી છે દસ બાર જણા.
તો મિત્રો અહીંયા તમે જમવાનું પણ લઈને આવી શકો છો અને અહીંયા આખો દિવસ વેકેશન પણ મનાવી શકો છો, એટલે કે એક દિવસનું વેકેશન કહેવાય છે અને મોજ માણી શકો છો મિત્રો. અને અહીંયા સામેથી ધોધ પડતો હોય ચોમાસામાં અને અહીંયા આપણે બેઠા હોય તો બહુ આનંદ આપણે મળે છે મિત્રો.
તમારો આખો દિવસ નીકળી જશે, ખબર નહીં પડે અહીંયા.
અને મિત્રો આ છે માછલીયું, તમે જોઈ શકો છો ચારી સાઈડ.
હા ઓલી
આ જો પાંદડા ખાય છે
હા એ પાંદડા હે.
મિત્રો. આ છે આપણે થોડાક ધોધની નજીક આવી ગયા છે મિત્રો. અને આ તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો, આવું છે બધું અહીંયા. આપણે માં બેઠા હતા મિત્રો સામે. અને અહીંયા માછલીયું મિત્રો તમે જોઈશો કેટલી બધી માછલીયું અહીંયા, બહુ બધી માછલીયું. હા તમે જોઈ શકો છો આ પથ્થરો, મોટા મોટા પથ્થરો. અને આ એનો નજારો મિત્રો, બહુ મોટા પથ્થરો.
હાલો ઉપર પાછા બધા.
તો ચાલો હવે આપણે પાછા ઉપર જઈએ સીડી ચડીને. આપણે દર્શન કરી લીધા છે મિત્રો. આ બધા પથ્થરો આડાવડા થઈ ગયા હિમેશભાઈ ચોમાસાના.
અહીંયા તો બહુ ખરાબ થઈ ગયું હાલત.
આની હાલત તો બહુ ખરાબ છે, આ કર્યું લાગે સરખું. બસ હાલો ભાઈ હાલો, આપણે ઉપર આવી ગયા મિત્રો નીચેથી.
તો મિત્રો આપણે જાય છે ઉપર હવે પાછા.
તો મિત્રો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા નવા નવા બ્લોગ જોતા રહેજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરજો
તો બસ આજ માટે આટલું જ, આપણે ફરી મળીશું એક
નવા vlogમાં, નવી ચેનલમાં નહીં હો, આ જ ચેનલમાં.
નવી ચેનલમાં. તો નહીં મિત્રો, આપણી બીજી પણ ચેનલ છે મિત્રો, એ જોવાનું ન ભૂલતા, લાઈફ વિથ સોલંકી બ્રધર્સ. તો મિત્રો બસ આજ માટે આટલું જ, આપણે ફરી મળીશું એક નવા vlogમાં. ત્યાં સુધી આવજો. જય સોમનાથ, ગુજરાત, જય સોમનાથ મિત્રો.
જય જય ગરવી ગુજરાત.